Navsari શહેર અને જલાલપુરને જોડતા રેલવે ઓવરબ્રિજ ઉપર સ્ટંટબાજી અને સેલ્ફી લેનારા તત્વોને કારણે Navsari પોલીસ દ્વારા બ્રિજ ઉપર પોલીસ બંદોબસ્ત મૂકી કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરાઈ છે. Navsari શહેરમાં Navsari અને જલાલપુરને જોડતું એક માત્ર રેલવે ફાટક અને ગરનાળું છે. તેમજ Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા હાલમાં રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને રેલવે ફાટક બંધ કરી દેવામાં આવી છે. પરંતુ થોડાક સમય પહેલા જ એનટીસી News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેમાં આ બ્રિજને લોકો દારૂની પાર્ટી કરવા માટેનું તેમજ હવા ખાવાનું સ્થળ બનાવી દીધું છે અને પગ લટકાવી બ્રિજ પર બેસી રહેવાનું તેમજ સેલ્ફી લેવા માટે અને રીલ બનાવવા માટેનું સ્થળ બનાવી દીધું છે. ત્યારે બીજી તરફ Navsari માં માનવ અધિકાર સંસ્થા દ્વારા પણ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવીને આ બાબતે જણાવવામાં આવ્યું હતું. આ બંને અહેવાલને પગલે સરકાર દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા છેલ્લા બે દિવસથી આ ઓવરબ્રિજ પર પોલીસ બેસાડી દેવામાં આવી છે અને આજે સવારના સમયે બે કેસો પણ કરવામાં આવ્યા હતા, જેમાં સેલ્ફી લેતા બે વ્યક્તિઓને પકડી અને કેસ કરવામાં આવ્યા છે. ત્યારે હવે પછી કોઈ પણ વ્યક્તિ Navsari રેલવે સ્ટેશનના બ્રિજ પર સ્ટન્ટ કરતા કે કારણ વગર બ્રિજ પર બેસતા પકડાશે તો તેની વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવાની જોગવાઈ હાથ ધરવામાં આવશે તેવું લાગી રહ્યું છે.
હાલ આપણે જે ઊભા છે Navsari અને જલાલપુરને જોડતો એક બ્રિજ છે, નવો બનાવવામાં આવ્યો છે અને એનું ઉદ્ઘાટન પણ નથી થયું અને પબ્લિક દ્વારા જ ખોલી દેવામાં આવ્યો છે. ત્યારે થોડાક દિવસ અગાઉ એનટીસી News અને એનટીસી News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, તેને લઈને પ્રશાસનને જાણ થતાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને ત્યારબાદની જો વાત કરીએ તો માનવ અધિકાર દ્વારા પણ એક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તેને લઈને પોલીસ પ્રશાસન ચુસ્તપણે ગોઠવવામાં આવ્યું છે. સવારે આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી આ બ્રિજ પર પોલીસ પ્રશાસન ઊભું રહી છે. શું કારણ છે એ જણાવીએ તો આ બ્રિજ પર થોડાક સમય પહેલાં આ બ્રિજના ઉપર લોકો હવા ખાવાનું સ્થળ બનાવી દીધું હતું, દારૂ પી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, તેને લઈને અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. ત્યારે તમે જોઈ શકો છો, સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ પ્રશાસન બેસાડી દેવામાં આવ્યું છે અને જે લોકો અહીંયા હાલ પણ ઊભા રહી અને લટાર મારે છે તેને લઈને પોલીસ પ્રશાસન દ્વારા બે વ્યક્તિઓ જેટલાને ચુસ્ત તૈનાત કરવામાં આવ્યા છે અને ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી છે. જો કે આ બ્રિજના ઉપર એટલી હાઇટ છે અને તેના પરથી જો કોઈ પડી જાય તો જીવતો ન બચે, તેને લઈને દેર આયે દુરુસ્ત આયે એમ કહેવાય તો ખોટું નથી, પરંતુ પોલીસ પ્રશાસન ગોઠવી દેવામાં આવ્યું છે અને ચુસ્તપણે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સવારે જ આ બ્રિજ પર બે વ્યક્તિઓ સેલ્ફી લેતા હતા, તેના પર કેસ પણ થયો છે અને વધુ લોકો જો ન સુધરે તેને લઈને પણ કાયદેસરની પ્રક્રિયા કરવામાં આવશે તેવી વાત જાણવા મળી છે. પરંતુ આ જે બ્રિજ પર છે બે જેટલા પોલીસ પ્રશાસન સવારે આઠ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી તૈનાત કરી દેવામાં આવ્યા છે. Minesh Tailor, N T C News, Navsari.